ગરવા ગિરનારની ગોદમાં આદિ અનાદિ કાળથી આ ચાલ્યો આવતો મહાશિવરાત્રિનો મહાકુંભ મેળો છે. આ મેળાનું આદિ અનાદિ કાળથી મહત્ત્વ છે અને હવે ધીરે ધીરે આની અંદર સાધુ સંતો મહંતો ખૂબ મોટી સંખ્યામાં આવતા હોય છે, પરંતુ સાથે સાથે ભક્તો પણ, સેવકો પણ અહીંયા ખૂબ આવે છે. અને શ્રી આપાગીગાના ઓટલા દ્વારા આશરે નવેક વર્ષથી અમારા પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુના આદેશથી અહીંયા એક આ નાનકડું અન્નક્ષેત્ર ચલાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આ અન્નક્ષેત્ર સાતક વીઘામાં છે. આ અન્નક્ષેત્રની અંદર રોજ બે મીઠાઈ, બે શાક, દાળ, ભાત, રોટલી વગેરે અનેક પ્રકારના વ્યંજનો ફરસાણ સહિત સાંજના સમયે તમે આપ જુઓ તો સાંજના સમયે ગમે ત્યારે પાઉંભાજી હોય, લાઈવ ઢોકળા હોય, એવા અનેક પ્રકારના વ્યંજનો દરેક લોકોને પીરસવાની અંદર આવી રહ્યા છે. અને આજે મહાશિવરાત્રિ નિમિત્તે શ્રીખંડ હોય, રાજગરાના લોટનો શીરો હોય, રાજગરાના લોટની પૂરી હોય, સામાની ખીર હોય, સામાની ખીચડી હોય, સૂકી ભાજી હોય, ફરાળી ચેવડો હોય, આવી અનેક વસ્તુઓ દ્વારા વધારેમાં વધારે લોકોને અહીંયા મહાપ્રસાદ મળી રહે એની માટેની વ્યવસ્થાઓ કરવામાં આવતી હોય છે. જેના નિમિત્ત માત્ર ખાલી અમે છે અહીંયા કરવાવાળા મા બહુચરાજી, મા અંબાજી, ભગવાન ભોળાનાથ, દ્વારકાધીશ, આપા ગીગા અને જીવરાજ બાપુ છે. તેઓના દ્વારા આ સંપૂર્ણ સંચાલન કરવામાં આવે છે અને વધારેમાં વધારે લોકો મહાપ્રસાદ લે તેનો અમારો એક આ પ્રયત્ન છે. જય શ્રી આપા ગીગા, જય જીવરાજ બાપુ.